તો કેમ છો મારા કલેજાઓ? હું છું કેતન ઠાકુર અને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હાલે જઈએ હેઠે, દીવાબત્તી કરી લે, સિરાઈ લઈ દુકાન આવી લે, સિરાઈ દુકાને મળીએ પછી. હા, વરસાદ નથી, કંઈક તડકી છે તો કાયમ સવારમાં વરસાદ હોય જ, એટલે તડકી કરી છે તો સારું છે. કાલ ડ્રામા મંડળે રમવાનું છે. આપણા ટાણા દુકાને પહોંચી ગયા છે અને દીવાબત્તી થઈ ગયા, તો હાલ્યા જાય ઘડીક. હવે હાલ્યા જાય હેઠે અને ઘડીક દુકાને બેસી જાય અને પછી થોડુંક કામકાજ એ બધું પૂરું કરી લઈ. તો આપણે ટાણા રૂમ સાફ કરવાનો, તો રૂમ પહેલાં ખાલી કરી નાખી અને સાફ કરવાનું. સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે, ચાલુ થઈ ગઈ રૂમની.
લંગરાવી તો હોવું બોલ.
સાફ સફાઈ ચાલુ છે, કામકાજ ચાલુ છે, બધું ગોઠવવાનું ચાલુ થઈ ગયું. હવે
કામ કરજો કે તું કાકા વિડિયો ઉતારે હે.
બોલકણી સોડા પીધા કરે નકરી.
નથી પીવી છે.
આપણો રૂમ થઈ ગયો સાફ ને બધું ગોઠવાઈ ગયું છે, સાફ થઈ ગયું ને ગોઠવાઈ ગયું, જો ચમકાઈ ગયું, બધું ગોઠવી દીધું. તો જમી આવી દુકાન આવ્યા, જમી લીધું હે. તો થડે બે જાય, રૂમનો ગોઠવવાનું હતું તો બધું ગોઠવાઈ ગયું છે, બધું તો ગોઠવાઈ ગયું છે. હવે તો આપણે જમીન વેવાનું ઘડીક થડે બેસી જાય. તો આપણે ત્રણ સોડા ગોઠવી દઈ, ખાલી થઈ ગઈ તો સોડા ગોઠવી દઈ. પેલા આપણે સોડા ગોઠવાઈ ગઈ છે અને દુકાને જ થઈ ગયા, દુકાને જ થઈ ગયા નવરા. હવે હાલે જાય ઘરે, ઘડીક થોડુંક આરામ કરી લઈ અને થોડુંક કામકાજ છે બધું ઘરનું એ બતાવી દઈ. તો હાલે જાય ઘરે. આપણે ઘરનું કામ થઈ ગયું ને કમ્પ્લીટ, હવે નવરા થઈ ગયા છે. હવે હાલે જાય ગોંડલ, કારણ કે કૃપાલભાઈ થોડુંક કામકાજ છે અને મારે થોડીક ખરીદી કરવાની છે. તો હાલે જાય ગોંડલના કામકાજ બધું પૂરું આવી ગયા ગોંડલ ગ્લોબલ મેગા મોલમાં, થોડી ખરીદી કરી આવી. તો આપણે થોડી ખરીદી કરવાની હતી એ કરી નાખીને હવે કૃપાલભાઈને થોડુંક કામ બાકી છે એ બધું કામ પૂરું કરી આવી અને હવે હાલ્યા જાય. સોડા તો જઈને ભેગે કા કૃપાલભાઈ, સોડા ને થોડુંક ફેસ વોશ ને એવું લેવાનું હતું તો લઈ લીધો, તો સોડા પી લેવું પેલા.
બે ફ્લેવર, એક મિરિંડા ને એક લીંબુ. તો આપણે ત્યાંથી પહોંચી ગયા છે, ખરીદી કરી લીધી ને હવે છે શુભ મુહૂર્તમાં. કૃપાલભાઈને બ્લેઝર લેવાનું છે તો લઈ આવી. આપણે આવી ગયા ત્યાં શુભ મુહૂર્તમાં ને હાલ્યા જાય ને બ્લેઝર લઈ આવી. આપણે ત્યાં આવી ગયા શુભ મુહૂર્તમાં. કૃપાલભાઈને બ્લેઝર લેવાનું છે તો એ લઈ લઈ. તમારે લગ્ન પ્રસંગમાં કંઈ લેવાનું થાય તો વહી જો જેતપુર રોડ ઉપર શુભ મુહૂર્તમાં, ટોટલિંગ વસ્તુ મળી જાય અહીંયા. બ્લેઝર છે, કોટી છે, જોધપુરી આપણે કુર્તા વતન મળી જાય અને થ્રી પીસ છે અને શેરવાનીમાં તો આપણને અઢળક ડિઝાઇનો મળી જાય અને નવી નવી ડિઝાઇન, નવી નવી પેટર્ન સાથે. અને ચોલીમાં પણ મળી જાય અને ઇન્ડો વેસ્ટર્નમાં તો ખૂટે એમ નથી.
આ ભાઈ ઓનર.
આ ઓનર આઈના ઓનર. આ બ્લેઝર લઈ આવ્યા શુભ મુહૂર્તમાંથી કૃપાલભાઈ.
આ ભાઈ અમારા ઓનર.
હવે લઈ જાય ઘરે. આપણે ખરીદી કરીને લઈ આવ્યા છે, થોડાક શોર્ટ મોજા લઈ લીધા છે અને ફેસ વોશ. તો હવે જાય ઘરે, દીવાબત્તી કરી લઈ દુકાને. તો આપણે જમી લીધું ને આમ જમીને આપણે ઓયડે વહી આવ્યા, રમવા રમવા જવાનું છે તો બધું કમ્પ્લીટ કરી નાખી. વાઘાને એવું બધું કમ્પ્લીટ કરવાનું એ બધું કરી નાખી. આપણે બધે આવે તો બધું કમ્પ્લીટ કરી નાખી. તો આપણે ત્યાં ઘરે પહોંચી ગયા છે અને આપણે આપણા રૂમમાં વહી આવ્યા. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.